નમસ્કાર. dhoran 6, વિષય ગુજરાતી, તેનો પાઠ 4, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની ચર્ચા આપણે કરીશું. પ્રશ્ન 1ની અંદર જે જવાબો છે તે ઉદાહરણ સ્વરૂપ છે. આના સિવાયના જવાબો તમે તમારા વિચારો પ્રમાણે આપી શકો છો. પ્રશ્ન 1, વાતચીત. તેનો પહેલો પ્રશ્ન છે, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની? જવાબ, છોટુ અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો. બીજો, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ. ત્રીજો, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? જવાબ છે, છોટુની જગ્યાએ હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરત નહીં અને યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરોત. ચોથો, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો અને કરશો તો શું કહેશો? તેનો જવાબ છે, હા, જરૂર. આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે. એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે, એ પણ વિકસિત અવસ્થામાં છે. પાંચમો, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? ઉત્તર, આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી.
પ્રશ્ન 6. કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય? વિચારો. ઉત્તર: કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહિવત છે. સાતમું, નહિવત એટલે કે શક્યતા નથી. તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? ઉત્તર: અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રહેવાની સલાહ આપે છે. તેઓ બોલાવે તો તેમની પાસે ના જવું જોઈએ. પ્રશ્ન 2. પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર આપો. 1. ભોંયરાના રસ્તે કેવા માણસને જવાની છૂટ હતી? ઉત્તર: ખાસ વ્યક્તિઓને. 2. છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? ઉત્તર: પપ્પા જેવું. 3. નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? ઉત્તર: શંકાસ્પદ. 4. છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? ઉત્તર: કૃત્રિમ. 5. માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? ઉત્તર: મૃત્યુ. પ્રશ્ન 3. વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેની નીચે લીટી કરો. આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. ત્યાં નજીકમાં એક ઝરણું હતું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો. તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાંના પક્ષીઓ ત્યાંની જમીન પર પીળા રંગના ફૂલછોડ લહેરાઈ રહેલા. ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા હતા. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું.
દૂર ડુંગરા જેવું દેખાતું હતું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનું રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરની સ્ક્રીન પર દેખાતું હતું. પ્રશ્ન 4. નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. જોડી કાર્ય કરવાનું છે, બે કે તેથી વધુ વિદ્યાર્થીઓએ મળીને. 1. કટોકટી એટલે કે અઘરો સમય, વધારે મુશ્કેલ સમય અને મહત્ત્વનો સમય. તો જવાબ આવશે વધારે મુશ્કેલ સમય ઉપર ગોળ આવશે. બીજું, એકદમ નજીકનો અર્થ કરવાનો છે એટલા માટે. રજ માત્ર એટલે ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં, ઘણું ખરું કે જરાક. તો જરાક ઉપર ગોળ લીટી આવશે. ત્રીજું, વસાહત એટલે માણસોનું ટોળું, વસ્તી, રહેવા માટેની જગ્યા. તો ઉત્તર આવશે રહેવા માટેની જગ્યા. ચોથું, યથાસ્થાન ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં કે એક જગ્યાથી બીજી જગ્યા પર જવું. તો આવશે જ્યાં હોય ત્યાં. પાંચમું, જીવસૃષ્ટિ એટલે સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પશુ પક્ષીઓ, જીવતું જગત. તો આવશે સજીવોનું સહજીવન. છઠ્ઠું, વહારે આવવું, મદદ કરવી, પાછળ આવવું, સાથે આવવું કે પાછળ. તો જવાબ આવશે મદદ કરવી. સાતમું, નિરીક્ષણ ધ્યાનથી જોવું, શિક્ષણ વગરનું નજર કરવી અને તાકી. તો જવાબ આવશે ધ્યાનથી જોવું રહેવું, ધ્યાનથી જોઈ રહેવું. પ્રશ્ન 5. અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે છે. બીજું, અવકાશયાન પર કાબૂ નિયંત્રણ કળની મદદથી રખાય. ત્રીજું, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. ચોથું, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. પાંચમું, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. છઠ્ઠું, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. સાતમું, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે.
પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉદાહરણ છે ઉતરાણ તો ઉતરવું, તો લખાણ તો લખવું, ખેડાણ તો ખેડવું, ચઢાણ તો ચઢવું, લંબાણ તો લંબાવવું, વહેણ તો વહેવું, ધોવાણ તો ધોવાવું, દબાણ તો દબાવવું. પ્રશ્ન 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં. તો જવાબ આવશે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. બરાબર. બીજું, નિરીક્ષક યંત્રએ ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે નાનો છોકરો ત્યાં હતો. ત્રીજું, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રશ્ન 8, પ્રશ્નોના ઉત્તર લખો. 1, છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? ઉત્તર, સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. બીજું, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? ઉત્તર, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબની તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે.
3. મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? ઉત્તર: મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. 4. મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. 5. મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? ઉત્તર: મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે, કારણ કે એ યાન નકામું થતાં વેંત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. છઠ્ઠું, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે અને તેનું શું પરિણામ આવે છે? ઉત્તર: વાઇકિંગ 1 મંગળ પર ત્યાંથી માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ મંગળ પર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય. પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. સાતમું, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? ઉત્તર: હું વિજ્ઞાની નથી, છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવોત જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તો બતાવે. 8.
આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. ઉત્તર: મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. પ્રશ્ન 9. વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. સૌ પહેલું વાક્ય કયું આવશે? મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. બીજું, મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું, વાઇકિંગ વન મંગળ પર ઉતરાણ કરે છે. ચોથું, છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ખોટકાય છે. પાંચમું, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છઠ્ઠું, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. સાતમું, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. પ્રશ્ન 10. વિરામચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વાંચો. આવતીકાલે નિશાળમાં રજા છે. આવતીકાલે નિશાળમાં રજા છે. હે? આવતીકાલે નિશાળમાં રજા છે? પૂજન અમદાવાદમાં ભણે છે. ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. પૂજન અમદાવાદમાં ભણે છે. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. વાક્યમાં યોગ્ય વિરામચિહ્નો મૂકો. તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. જેમ કે અર્ર, છોકરું પડી ગયું, દુઃખ કે આઘાત અને માહિતી. 1. અમે પ્રવાસ જવાના છીએ. માહિતી. કંઈ ખબર જ નથી પડતીને. મૂંઝવણ. 3. મારા ઘરે મહેમાન આવ્યા છે. માહિતી. 4. ઓહો, વેકેશન આવ્યું. આશ્ચર્ય. 5. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. આશ્ચર્ય અને આનંદ. સુપ્રભાત, હું મજામાં છું. માહિતી. અને સાતમું છે, ઓહો, મને તો આજે ખબર પડી. આશ્ચર્ય વત્તા માહિતી. પ્રશ્ન 12. આપેલ વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જે ક્રિયા થયેલી હોય તો શું કરવાનું? લેસ ધેન અથવા તો તીર આ બાજુ, ડાબી બાજુ. ક્રિયા ચાલુ હોય તો બે સીધા લીટા અને ક્રિયા હવે થવાની હોય તો તીર જમણી બાજુ. સાક્ષીએ દુપટ્ટો પાથર્યો. શું છે આ? થયેલી ક્રિયા છે, તો તીર આવશે ડાબી બાજુ. સ્વામી અમારો જાગશે, થવાની છે, જમણી બાજુ તીર. સવારમાં ઝગમગ થતા સૂરજદાદા આવ્યા. ક્રિયા પૂરી થઈ ગઈ છે, ડાબી બાજુ. ધોળા ધોળા સસલા, તમે ક્યાં ગયા હતા? ક્રિયા પૂરી થઈ ગઈ જવાની, ડાબી બાજુ. હવે હું વરસાદ સાથે રમવાનો નથી. હવે થવાની છે ક્રિયા, જમણી બાજુ. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો, ડાબી બાજુ. ક્રિયા પતી ગઈ છે એટલે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાવો લૂંટીશું, જમણી બાજુ. ક્રિયા હવે થવાની છે. નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. ક્રિયા ચાલુ છે. તો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ધન્યવાદ.